સુરતમાં અંગ દઝાડતી ગરમીના કારણે લોકો ભારે પરેશાન થઈ રહ્યા છે. કાળઝાળ ગરમીમાં બેભાન થવાથી છ લોકોના મોત નીપજ્યા. કતારગામમાં યુવાન ઓટલા પર બેઠો બેઠો ઢળી પડ્યો હતો. ત્રણ દિવસમાં પચીસ લોકોના મોત નીપજ્યા છે. આ સ્થિતિમાં કામ વગર ઘરની બહાર ન નીકળવા માટે તંત્ર પણ લોકોને કરી રહ્યું છે અપીલ. આરોગ્ય વિભાગે લોકોને ઘરમાં રહેવાની સલાહ આપી છે. બપોરે બારથી પાંચ ઘરની બહાર ન નીકળવા માટે સૂચન કરવામાં આવ્યું. ગર્ભવતી મહિલા અને નાના બાળકોના ઘરમાં રહેવાની સૂચના અપાઈ છે.
સુરત સહિત સમગ્ર રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે. એમાં પણ ખાસ કરીને સુરતની જો વાત કરીએ તો ગરમીનો જે પારો છે તે એકતાલીસ ડિગ્રીને પાર થઈ ચૂક્યો છે, જેના કારણે હીટ સ્ટ્રોક અને લૂ લાગવાના જે કિસ્સાઓ છે તે સતત વધી રહ્યા છે. ખાસ કરીને સુરત નવી સિવિલ હોસ્પિટલ અને સિમેર હોસ્પિટલમાં અલાયદું વોર્ડની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જ્યાં લૂ અને હીટ સ્ટ્રોકના જે દર્દીઓ છે તેમને સારવાર અર્થે ખસેડવામાં આવી રહ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. હાલમાં જે વોર્ડ છે તે વોર્ડમાં છ થી સાત જેટલા જે દર્દીઓ છે તે સારવાર લઈ રહ્યા છે. મહત્વની વાત છે કે ગત રોજની જો વાત કરીએ તો સુરત શહેરમાં બેભાન થવાના છ જેટલા કિસ્સાઓ સામે આવ્યા હતા, જેમાં છ લોકોના કરુણ મોત નીપજ્યા છે. એટલે કે છેલ્લા ત્રણ દિવસથી જો વાત કરીએ તો હીટસ્ટ્રોક, બેભાન, લૂ લાગવાના કારણે પચીસ લોકોના કરુણ મોત નીપજ્યા છે. આપ જોઈ શકો છો હાલમાં જે દર્દીઓને સારવાર આપવામાં આવી રહી છે તે પૈકી મોટાભાગના જે દર્દીઓની હાલત ખૂબ જ ગંભીર છે. બીજી તરફ સુરત મહાનગરપાલિકાના જે મ્યુનિસિપલ કમિશનર છે તેમના દ્વારા પણ લોકોને એ વાતની અપીલ કરવામાં આવી છે કે બપોરે બારથી પાંચનો જે સમયગાળો છે તે આ સમયગાળામાં લોકો ઘરની બહાર કામ વગર ના નીકળે. આ ઉપરાંત જે ગર્ભવતી મહિલાઓ છે, નાના બાળકો છે, વૃદ્ધો છે, આ તમામે તમામ જે લોકો છે તે બપોરે ઘરની બહાર ના નીકળે અને તમામ જે પ્રિકોશન છે તે પ્રિકોશનનું પાલન કરવામાં આવે. ખાસ કરીને પાણી અને ઓઆરએસનું જે સેવન છે તે સેવન કરવામાં આવે. અહીં સિવિલ હોસ્પિટલની જો વાત કરીએ તો જે મેડિકલની જે ટીમ છે તે team twenty four by seven પોતાની જે સેવા છે તે સેવા સતત આપી રહ્યા છે. ખાસ કરીને એકસો આઠના જે કોલ છે તે કોલમાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે. પહેલા જે કોલ ચાલીસથી પચાસ દૈનિક તાવ, લૂ લાગવાના સામે આવી રહ્યા હતા તે સીધા બસો ને ચોવીસ સરેરાશ પર પહોંચી ગયા છે. એટલે કે ક્યાંક ને ક્યાંક તાવ, લૂ લાગવાના જે કિસ્સાઓ છે તેમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. જે હીટસ્ટ્રોકની જે ઘટનાઓ છે તેમાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે. મહત્વની વાત છે કે જે રીતે આ સતત કિસ્સાઓ સામે આવી રહ્યા છે, આરોગ્ય વિભાગે પણ ક્યાંક ને ક્યાંક ચિંતા વ્યક્ત કરવામાં આવી છે અને લોકોને એ વાતની સલાહ આપવામાં આવી છે કે જે પણ ગરમીને લગતા જે પ્રિકોશન છે તેમનું ચુસ્તપણે પાલન કરવામાં આવે. કેમેરામેન પ્રશાંત ધીવરે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.